સુરતમાં સાત વર્ષની દીકરીને દીક્ષા આપવા મામલે આવ્યો મહત્વનો નિર્ણય. દીકરીના પિતા દ્વારા કોર્ટમાં અરજી કરી હતી. દીકરીની માતા દ્વારા દીકરીને દીક્ષા હમણાં ન આપવા બાબતે એફિડેવિટ કરી હતી. આજે surat ફેમિલી કોર્ટમાં બંને પક્ષના વકીલો એકબીજા સાથે રહ્યા. ફેમિલી કોર્ટમાં આવ્યો સુખદ સમાધાનનો નિર્ણય. દીકરીની દીક્ષા સ્થગિત કરી છે. આજથી પતિ પત્ની હવે સાથે રહેશે અને પતિ હવે આ કેસમાં આગળ લડવા નથી માંગતા. દીકરીના ભવિષ્ય માટે આપ્યો મહત્વનો નિર્ણય. બંને પક્ષના વકીલની દલીલ બાદ મહત્વનો ચુકાદો આવ્યો અને બંને વકીલોએ નિર્ણયને આવકાર્યો.
હું ચેતન રેશમવાલા, એડવોકેટ, surat. છેલ્લા ઘણા દિવસથી જૈન સમાજની એક બાળકીના દીક્ષા સંદર્ભેનો ફેમિલી કોર્ટ રૂબરૂ ચાલી રહેલ કેસ ચર્ચામાં હતો, પરંતુ આજ રોજ મારા તરફથી અને બાળકીના પિતાના એડવોકેટ તરફથી બહુ સુખદકારી સમાધાનનો રૂપે નિકાલ કરવામાં આવ્યો છે. સમાધાનનો કરાર આજ રોજ નામદાર ફેમિલી કોર્ટ રૂબરૂ રજૂ રાખવામાં આવ્યો. ફેમિલી કોર્ટ તરફથી એ સમાધાનનો કરાર રેકર્ડ ઉપર લઈ દીક્ષા બાબતેની જે અરજી હતી, દીક્ષા પર સ્ટે મેળવવા માટેની જે અરજી હતી, એ અરજી ફેસલ કરી દેવામાં આવી છે અને જે સમાધાનનો કરાર રજૂ થયો છે એ મુજબ આજ રોજ પછી બે બાળકોને માતા પિતાનો પ્રેમ મળશે અને તારીખ છ એક બે હજાર છવ્વીસના રોજ જે પિતાએ વાલી તરીકે નિયુક્ત થવા માટે અરજી કરેલ છે એ અરજી પણ એ પરત ખેંચી લેવાના છે. તો જૈન સમાજ માટે આજે બહુ આવકારદાયી એક સમાધાન નામદાર ફેમિલી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું. હું બંને પક્ષકારો અને વકીલોનો આ બાબતે આભારી છું કે આવું સુખદ નિરાકરણ આ કેસમાં આવ્યું.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Samay media news, Surat.